મોરબીના એક શાંત ગામમાં વસતી હતી અનવી, એક ચંચળ અને ખુશમિજાજ છોકરી, જે હંમેશા સાથે દિલ લગાવી બેઠી રહેતી. એક દિવસ શહેરમાંથી આવેલા એક યુવાન, રયાન, પોતાના દાદાની જમીન વેચવા ગામમાં આવ્યો. ભલે રયાન શહેરનો યુવક હતો, પણ ગામના સૌમ્ય વાતાવરણમાં તેને કંઈક પોતાની જ શાંતિ લાગતી. તેમની પ્રથમ મુલાકાત ગામની લાઇબ્રેરીમાં થઈ. અનવી ત્યાં પૌરાણિક કથાઓ વાંચી રહી હતી અને રયાનને અચાનક એના પર નજર પડી. 2 મિનિટ માટે બધું સ્થિર થઈ ગયું હોય એવું લાગ્યું. રયાને પૂછ્યું, "તમે હંમેશા અહીં વાંચવા આવો છો?" અનવી હસીને કહ્યું, "હા, અહીં જ મારો પ્રેમ છે. પુસ્તકમાં છુપાયેલા અસલી લાગણીઓ." અને એ દિવસથી શરૂ થયો એક અલગ જ પ્રેમનો સફર. રયાન હવે રોજ લાઇબ્રેરી આવવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તો તે બસ અનવીને જોવા માટે આવે, પણ ધીમે ધીમે તેને વાંચવામાં પણ રસ પડવા લાગ્યો. અનવીને પુસ્તકોથી પ્રેમ હતો અને રયાનને અનવીથી. અનવીના માથા પર એક અલગ જ વિશ્વ હતો, કાવ્યો, નવલકથાઓ અને જીવનના અર્થ શોધતી વાતો. રયાનને એ બધું નવા ઉન્માદની જેમ લાગતું. એક દિવસ અનવીએ પૂછ્યું, "તમને ક્યારેક લાગ્યું છે કે કોઈ તમે મળતા પહેલા જ તમારા માટે લખાયું હોય?" રયાન થોડું હચકાયો, પણ પછી બોલ્યો, "હું દરરોજ એવું જ અનુભવું છું, જ્યારે પણ તું મને સામે જોઈને સ્મિત કરે છે." અનવીના નરમ હાસ્યમાં છુપાયેલી શરમ આખું વાતાવરણ રોમેન્ટિક બનાવી ગઈ. જેમ તેમ સંબંધ આગળ વધતો ગયો, રયાનને ખબર પડી કે તેને શહેર પાછું જવું પડશે, માત્ર એક અઠવાડિયામાં. અનવીને જાણીને શાંત રહી, પણ રાતે આંખો ભીની થઈ જાય. તેણે કદી ન કર્યું એ એક દિલ ખોલીને પ્રેમ, હવે એ ગુમાવવાનો ડર. છેલ્લા દિવસે રયાન લાઇબ્રેરીમાં આવ્યો, હાથમાં એક જૂની ડાયરી લઈને. "આ તારી છે," તેણે કહ્યું. "શા માટે?" અનવી વિચારમાં પડી. "કારણ કે આ ડાયરીમાં તું લખીશ તારા સપનાઓ, તારા વિચારો અને કદાચ અમારા માટે થોડો પ્રેમ." અનવીએ આ ડાયરીને હૃદયથી લગાવી લીધી. મહિનો વીતી ગયા. રયાન પાછો ગયો, પણ અનવી દરરોજ એ ડાયરીમાં લખતી રહી, દરેક પાના પર તેની યાદો, પ્રેમભર્યા પત્રો જે ક્યારેય મોકલ્યા નહોતા. એક વર્ષ પછી, લાઇબ્રેરીના દરવાજા પાસે એક ઊભો વ્યક્તિ, હાથમાં એ જ ડાયરી. "મને ખબર પડી કે તું અહીં હું છતાં મારી સાથે હતી. હવે હું આવી ગયો છું, હંમેશા માટે." અનવીના આંખોમાં આંસુ, પાંપણો પર સ્મિત. "આ વાર્તાનો છેલ્લો અધ્યાય લખવો છે તારે?" યાને કહ્યું, "હા, પણ હવે અમે સાથે લખીશું." અનવી અને રયાન હવે સતત સંપર્કમાં રહ્યા. રયાનના માટે હવે શહેર માત્ર એક જવાબદારી હતું અને અનવી એક જીવનનો અર્થ.
તે ફરી ગામમાં રહેવા માટે આગળ ચાલ્યો, પરંતુ આ વખતે કંઈક જુદું હતું. તેણે ગામમાં એક નાનકડી કેફે અને પુસ્તકાલય સાથે જોડાયેલું એક કલ્ચરલ હબ શરૂ કરવાનું નક્કી કર્યું. નામ રાખ્યું કથા અને કફી. અનવી માટે એ સૌથી મોટું સ્વપ્ન હતું અને હવે તે રયાન સાથે સાકાર થતું હતું. કેફે ખુલ્યું અને પહેલી સાંજે અનવી રયાનને લઈને લાઇબ્રેરીના ખૂણામાં બેસી. "હવે તું દરરોજ મારા જીવનની નવી કથા લખીશ," રયાન બોલ્યો. "હવે દરેક દિવસ અમારા સંયુક્ત ઉપન્યાસનો એક અધ્યાય હશે." ગઝલો, સંગીત, કાવ્યો અને પ્રેમકથાઓ વહેતી. અનવી પોતે વાર્તાઓ વાંચતી, જ્યારે રયાન પિયાનો વગાડતો. એક દિવસ રયાન તમામ લોકોની સામે ઘૂંટણીએ બેઠો, હાથમાં એક પાનું જે અનુપસ્થિત દેખાતું હતું. "આ પાનું એ ડાયરીમાંથી છે જેમાં હું રોજ લખતો હતો. તારા માટે." અનવી ગભરાઈ ગઈ. "શું તું આજે મારી વાર્તાનું આખરી પાનું બનશે અને મારા જીવનની નવી શરૂઆત?" આંસુઓ સાથે હસતાં હસતાં અનવી બોલી, "હા, હવે અમે સાથે લખશું, જીવનભર માટે." આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.